ઠાકોર સમાજના સિંગર અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરે બંધારણનું ઉલ્લંઘન કર્યાનો આરોપ લાગ્યો છે. ઠાકોર સમાજના આગેવાનો આજે ડીસાના જાબડિયા ગામે પહોંચવાના છે. પરિવારના લગ્નમાં બંધારણ વિરુદ્ધ ડીજે વગાડી નિયમોનું ઉલ્લંઘન કર્યું હતું. ઠાકોર સમાજના આગેવાનો જાબડિયા ગામે બેઠક બોલાવીને નિર્ણય કરશે. ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોરના સામાજિક બહિષ્કાર મુદ્દે નિર્ણય લેવાશે. કાંકરેજના અમૃતજી ઠાકોર, દિયોદરના કેશાજી ચૌહાણ અને જાબડિયા ગામ એ બંને જાબડિયા ગામ જવાના છે અને સાંસદ ગેનીબેન ઠાકોર પણ વિડીયો કોલથી બેઠકમાં જોડાય તેવી શક્યતા છે. જાબડિયામાં લેવાનારા નિર્ણય પર ત્રણ જિલ્લાના ઠાકોર સમાજની નજર રહેશે. તો ઉત્તર ગુજરાતનો આ વિવાદ, જ્યાં સિંગર અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર એ બંને ઉપર એવો આરોપ લાગ્યો છે કે તેમણે જે સમાજનું બંધારણ જે તાજેતરમાં ઘડવામાં આવ્યું છે એનું ઉલ્લંઘન કર્યો છે. એક લગ્ન જાબડિયા ગામમાં લગ્ન હતા, એમના પરિવારમાં લગ્ન હતા અને એમાં એ ડીજે લઈને ગયા હોવાના આરોપ તેમની ઉપર લાગ્યા છે, જેને લઈને ડીસામાં ઠાકોર આગેવાનોની બેઠક પણ મળવાની છે.